બ્રાઉઝરની અંદર સર્ચ કરવાનો રહેશે ikhedut.gujarat.gov.in. જે સર્ચ કર્યા બાદ તમે અહીં જોઈ શકો છો ખેતીવાડીની યોજના, જેની અંદર તમે જોઈ શકો છો કે અત્યારે બે ઉપલબ્ધ છે. તેની સામે વિગતો માટે અહીં ક્લિક કરો, તેના પર ક્લિક કરવું. જેના પછી તમે નીચે સ્ક્રોલ ડાઉન કરશો એટલે તમને જોવા મળશે, જેમાં પ્રથમ તમે જોઈ શકો છો પાણીના ટાંકા બનાવવા સહાય આપવાની યોજના. ત્યારબાદ બીજા નંબરની અંદર તમે જોઈ શકો છો સ્માર્ટફોનની ખરીદી પર સહાય, જેની તમે માહિતી પણ જોઈ શકો છો કે સ્માર્ટફોનની ખરીદ કિંમતના 40% અથવા તમને 6000, બેમાંથી જે ઓછું હોય તે તમને મળશે. તો ચલો મિત્રો, અરજી કરીએ ઓનલાઈન. તેની માટે અરજી કરો પર ક્લિક કરવું. ત્યારબાદ તમારી સામે એક નવું પેજ ખુલશે. ત્યારબાદ અહીં તમારે ઓકે કરવું. તેના પછી તમે જોઈ શકો છો નવી અરજી કરો બટન ઉપર ક્લિક કરી નવી અરજી કરી શકો છો. અરજીમાં જો સુધારા વધારા કરવા હોય તો અરજી અપડેટ પર ક્લિક કરીને અરજી અપડેટ પણ કરી શકો છો. અરજી બરાબર થયા બાદ તેને કન્ફર્મ કરવાની રહેશે. અરજી કન્ફર્મ થયા બાદ તેની તમારે પ્રિન્ટ કાઢવાની રહેશે. તમે અહીં જોઈ શકો છો સ્માર્ટફોનની ખરીદી પર સહાય. જો તમારે ખેડૂત નોંધણી હોય તો આ કરવું અથવા ના કરીને આગળ વધવા ક્લિક કરો પર ક્લિક કરવું. તેના પછી તમારે અહીં નવી અરજી કરવા ક્લિક કરો પર ક્લિક કરવું. ત્યારબાદ તમારે અહીં અરજદારની વિગતો દાખલ કરવાની રહેશે, જેવું કે પ્રથમ અરજદારનું નામ, ત્યારબાદ અરજદારના પિતાનું નામ અને તેમની અટક. ત્યારબાદ લિંગની અંદર સ્ત્રી હોય સ્ત્રી, પુરુષ હોય તો પુરુષ સિલેક્ટ કરવું. તેના પછી તમારે જાતિ દાખલ કરવાની રહેશે. ત્યારબાદ અહીં તમારે તમારો જિલ્લો સિલેક્ટ કરવો. જિલ્લો સિલેક્ટ કર્યા બાદ તમારે તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે અને તેના પછી તમારે તમારું ગામ સિલેક્ટ કરવું. ત્યારબાદ તમારે અહીં મેન્યુઅલી સરનામું દાખલ કરવાનું રહેશે, જેની અંદર તમે તમારું ગામનું નામ, તાલુકો અને જિલ્લો દાખલ કરી શકો છો. તેના પછી તમારે પિનકોડ દાખલ કરવો. જો દિવ્યાંગ હો તો આ કરવું અથવા ના કરવું, ને તમારી જોડે ઈમેલ હોય તો તમે દાખલ કરી શકો છો અથવા તો તેને ખાલી છોડી શકો છો. તેના પછી તમારે ખેડૂતનો પ્રકાર સિલેક્ટ કરવો. ત્યારબાદ તમારે મોબાઈલ નંબર દાખલ કરવાનો રહેશે. તેના પછી તમારે અહીં આધાર નંબર દાખલ કરવો. આધાર કાર્ડ નંબર દાખલ કરીને અહીં નીચે રાઈટ ક્લિક કરવું. ત્યારબાદ જો તમે આત્માનું રજિસ્ટ્રેશન ધરાવતા હો તો આ કરવું અથવા ના કરવું. તેના પછી તમે સહકારી મંડળીના સભ્ય હો તો આ કરવું અથવા ના કરવું. ત્યારબાદ તમે જો દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સભ્ય હો તો આ કરવું અથવા ના કરવું. ત્યારબાદ તમારે બેંકની વિગતો દાખલ કરવાની રહેશે, જેની અંદર તમે પ્રથમ આઈએફસી કોડ દાખલ કરીને શો બેંક ડિટેલ પર ક્લિક કરશો એટલે તમારા બેંકનું નામ ઓનલાઈન આવી જશે. ત્યારબાદ તમારે અહીં જિલ્લો સિલેક્ટ કરવો અને તમારી બેંકની બ્રાન્ચ સિલેક્ટ કરવી. જેના પછી તમારે બેંકનો ખાતા નંબર દાખલ કરવો.
એક વખત ખાતા નંબર દાખલ કર્યા બાદ તમારે કન્ફર્મ બેંક ખાતા નંબર દાખલ કરવો. તેના પછી તમારું બેંકની અંદર નામ હોય તેવી જ રીતે નામ દાખલ કરવું અને તમારું સરનામું દાખલ કરવું. પછી તમારે જમીનની વિગતો દાખલ કરવાની રહેશે, જેની અંદર તમારે અહીં જમીન રેકર્ડ ધરાવું છું તે સિલેક્ટ કરવું. તેની અંદર તમારો જિલ્લો, તાલુકો અને ગામ જે પ્રથમ તમે સિલેક્ટ કર્યું છે તે જ રહેશે. ત્યારબાદ તમારે અહીં જમીનનો ખાતા નંબર સિલેક્ટ કરવો. ખાતા નંબર સિલેક્ટ કર્યા બાદ તમે ખાતેદારના નામ જોઈ શકો છો ઓનલાઈન. તમે જે પણ ખાતેદારની ઓનલાઈન અરજી કરતા હો તેમનું નામ સિલેક્ટ કરવું. ત્યારબાદ નીચે કેપ્ચા કોડ ભરીને અરજી સેવ કરો પર ક્લિક કરવું. અરજી સેવ કર્યા બાદ જો તમારે અરજી અપડેટ કરવી હોય તો અહીં અરજી અપડેટ કરો પર ક્લિક કરવું, અથવા તો તમે ડાયરેક્ટ અરજી કન્ફર્મ કરી શકો છો. અરજી કન્ફર્મ પર ક્લિક કર્યા બાદ તમે અહીં તમારો અરજી નંબર અને નીચે તમારો ખાતા નંબર જોઈ શકો છો. તેના પછી સર્ચ પર ક્લિક કરવું. સર્ચ કર્યા બાદ તમે તમારી અરજીની વિગતો જોઈ શકો છો, જેની નીચે તમે સ્ક્રોલ ડાઉન કરશો એટલે અહીં જોઈ શકો છો અરજી કન્ફર્મ કરો પર ક્લિક કરવું. ત્યારબાદ ઓકે કરવું. અહીં તમે જોઈ શકો છો તમારો અરજી નંબરની અરજી કન્ફર્મ થઈ ગઈ છે.